કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
પોણી વરસ ને પાવર વાવર આવી ગયું છે. તો ઠંડી હ. પાવરો છો જીવ. લે આ નાથાજી ને ચમનજી તાપ હળગાયો. લે થોડી તાપી લોકો જવું.
ચમનજી, ઠંડી જબર પડે.
હો, ઠંડી તો પડે જ છે.
ઓહો જીતુભાઈ, આ
લે નાથાજી, ચમનજી,
હા જીતુભાઈ, બેહો, તાપો.
બેહો બેહો. તો પાવડો તો કાઢે છો, પણ ઉપડ્યા છો?
આ પોણી વરસ હતી, અત્યારે જવું હ.
પોણી તમારે તો અત્યારે પોણી આવી છે યાર.
લે આ ઘઉં આયા છે.
ઓહો હો,
તમે આજ કદી મધી બાર?
તાપવા બેઠા છીએ.
આ તો ચમનજીને આજ લુગડો ધોવામાં બહાર નીકળ્યા છે એટલે બેઠા છીએ. તાણ શું કરીએ?
હું કદી ઘરમાં બહાર નહીં નીકળતા, બૈરાને મારે છે પછી શું કેવું મારે?
બૈરા મારે છે નહીં, બૈરા ઈમાન મારે છે.
ના ના, તમે બે બે બૈરાના ગુલામ નહીં.
ના ના, તમે તો જબર રાજા સાહેબ જિંદગી જીવો છો, આમાં બધી ખબર છે હો, બોલાવશો નહીં.
તાણ આમ આમ રાતે નીકળો આમ ખેતર બેતરમાં તો ખબર પડે.
અમે તાપો છો અમારા પ્લાનથી ને તમે અમારી જ પુડાવો છો.
તાણ તમે તો બૈરો બી હો.
હા,
આ બે ઘરમાં ઘરમાં બહાર વાર્તા પૂરી, ખેતર બેતરમાં ઓટો મારવાનો નહીં.
આ મરદ મુસાળો માણસ કહેવાય યાર, ગમે તે કદી ના પીવાય યાર.
હા રહી મૂછે તો આને કેવાય રાતે બંકો હવે નીકળશે ખેતરમાં.
ઓહો,
મૂછો તો અમે રાખીએ એમ તો.
એ તો રાતી કેમ હોવા લાગી હેતરમાં.
ખેતરમાં શું છે?
હું છે નહીં પેલો આપે ભૂંડ નહીં ચમનજી, આપે પેલું ખબર છે, પેલો વચ્ચે મોરી વાતો થતી ને, આ પેલો બોડા વગરનો કોઈ માણસ રહેતો ખબર છે?
ભૂંડ ભૂંડ જેટલો આવે છે જોયું છે. હા, ઓ પેલો ખવી આવે ઘોડા વગર નહીં.
હા,
હા, એ ખવી આવે
ઓ ઘોડા વગરનો જોઈ લીધો લ્યો.
ઓ
એવા તો રોજ હોમાં મળે છે રસ્તામાં.
એ રસ્તા મળે પણ રાતી મળે એટલે ખબર પડે, તાણે કોઈ ખબર ના પડે.
તો એટલે ખબર પછી યાર
હા
હું બીવો જીતુભા બીવાય? વાત પૂરી થઈ જાય જીતુભા બીવાના તો પછી.
જીતુબા જોજે પાવડો લેવા એને આવ્યું ભરણ ભાષી દો.
અલે ના બીવાય જીતુભા,
જોઈએ છે હેડો.
જોઈ લે જીતુભા બીવાય એમને રાતે રોજ પોણી વાળતા છે.
રોજ રાતી તો રોજ તો તમારે પોણી નહીં મળતું, હું ફેંક ફેંક કરો છો.
રોજ જ કહેવાય ને, અત્યારે હેડે ભાવ કાલ હશે પરમ દાડો હશે. અમે તો બહુ ખેતર આવીએ છીએ.
હા હા
અને અમે તો દાણા પાવા થઈ ગયો.
તો અમારે તો રાતનો પાવર, અમે રાતના રાજા છીએ.
તમે હશો ભાઈ રાજા તાન.
હજી હરગાવા તો ખરા યાર, તમે હું એમને બેઠી રહ્યા.
હા, ચડ્યો મને બીડીઓ પી પીને આવી ગયું છે શરીર,
હા ચાલે. અમે તો
પણ તમે બહાદુર છો, તમે પ્લે કરો.
ફૂંકાતું જ નહીં. બહાદુરના શરીરમાં હવા કેટલી ફૂંકો.
હું તો હું તાપવા આવ્યો કેવો, હું કહેવાય તાપવા.
તે એમાં પ્લે ના કરે.
એટલે અમે તમારે તાપવા બેહવા દીધા કેવાય, નકર આ તો સારું છે બેહવા દીધા, હું ના બેહવા દઉં.
મારા પોણી વર્ષ છે, પણ હજુ 10 મિનિટ બાકી છે. ઘડિયાળે હારી છે.
હાલ ફૂંકો હડો.
અમે ફૂંક નહીં મારી કરતા અને કોઈ હું હેતરના બહાદુર છું. હું બહાદુર હોય તમે
હા, હું કોમ ના
છત્રીની સાથી વાળો છું, ખબર છે?
સત્રી સાતી વાળી હું કોમની.
તમે હરગાવજો, હું જોઉં તાર. ઓહો, આ પી પી તો ખોવાઈ ગયું બધું, આ બધું પટી ગયું, બધું પટી ગયું.
બીજે પીપી આવી રહ્યા છે.
તમે હરગાવતા ને તમારું શરીર જોઈને લાગે હરગી જાય.
આ હળો હું હળગાવ હાલત.
ઓહો, તમારા શરીરમાં કોઈ દમ નહીં. આ શરીર ખાલી વધારાનું જ છે, કોઈ
આ હળગ્યું.
હળગાવો કે યાર, મારા અમુ ધુવાળો આવે છે.
કોમનું નહીં.
હું કોમનું બધું.
તમારે કોઈનું કોમ નહીં. આ તો
અરે તમે હળગાવો તાર
હરગાવાનું મૂડ નહીં અત્યારે.
તો મૂડ ચોકર મળશે તાર.
ચમ કે પેલું પોણી વરસ
હજી વાર નહીં 10 મિનિટ.
પેલી વાત સાચી છે ને હારી, કે જેને હાહુ વાલી હોય એના હમુ ધુવાળો જાય,
10 મિનિટ જ આ. એવું
હોય વાત સાચી છે.
એટલે તાર મારા હમુ ધુવાળો બહુ આવે છે.
એવું કોઈ ના આવે તો વાયરો એ બાજુ જાય, વાયરો આમ આવે તો મારા બાજુ આવે.
પણ તમારી બાજુ આવતો હોય તો જ આવે યાર. હું એ સાઈડ બેસો તોય ધુવાળો મારા સાઈડ જ આવે એવું હોય.
આ કઈ ના હરગાવે, શું કરવાનો શરીર આવો?
તમે હળગાવો તાર.
કીધું ને મૂડ નહીં, મારું મૂડ નહીં.
હે પોટલી દેવતા આવજો બાર.
નાથાજી, તમારે કોઈ વેરા વરવાની નહીં.
આ હું ના પોટલી દેવતા
ના હળગાઈ
એ તો મેં પેલું કાગળિયું નાખ્યું ને એટલો હરગ્યું.
કહેવાય છે તો વી વાળી પોટલીની તાકાત કહેવાય ગમે તે પણ.
મેં પેલું કાગળિયું નાખ્યું ને એટલો હરગ્યું.
ખાલી કોઈ થાય છે? ના થાય.
હારો ટાઈમ જો, પણ ઘડિયાળ ઘેર પડી રહી.
અમે હેતર મોડો પેલું પાણી વહતું છે
ટાઈમ ટાઈમ
હજુ ટાઈમ નહીં થયો.
અને હો રાખજો બધું ચેટલું એ રસ કન.
આ ગયા છે બસ, મફતમાં બાણે તાપવું જ છે, કશું કરવું તો સ નહીં ચોય.
તમે હજુ મને ઓળખતા નહીં. મારા ઘડિયાળ નહીં તો એમાં ટાઈમ બતાવે છે.
ચોકમ બતાવો તો બતાવજો.
હજુ તો 9 મિનિટ વાર.
ઓહો,
અમે હોભળો પેલા પોંચમાં જો અને હો રાખજો, ચુરિયલ નું બુરિયલ બધું રસ આપી રોડ ઉપર, એટલે શાંતિ જતા રહો.
રાતે આઈને ખભા પર ના પડે નકર ચોકન દોડશો લઈને.
ઓહો
અલે રોજ પોણી વાળીએ નો બીવાય લે. આ જીતુજી બીવાય, પતી ગયું પછી.
રોજ રાતે પોણી વાળો.
અને પેલા શ્યામમાં હતા એ ઘઉં આયા હતા તે પાવડો લેવા રહ્યા નતા તમે તો.
હા,
હા, તમ ઉભા એના તારે
હા,
ક્યાં છે એમો તાણા
તમ ચિયા છે એમ.
આપણું લોબન હેતર વાળી હતી એમાં
હા
એ બધી વાતો કોને કીધું?
ભાઈ બહાર તો હું નતો એ કાન.
હા હા,
ઓ બા, એ તો કોઈ હતું નહીં. હું બીવો
ના આઠે તારે રાતી
બીવો ને તો તું કોને કહું કે વારા આખું હળગતું તું દોડતું હતું.
હા, ભૂલી ગયા કોઈ રે.
અરે હું ના બીવો તો કોઈ નતું, એ તો શિખર કોઈ યાદ નહીં.
અમે તમારો પાવડો લઈને હું આવ્યો ભાઈ.
તમે ના હોય
હું ના હોય.
મને ચમનજીએ વાત કરી હતી.
હવે દર વખતે હું રાતે જ પોણી વાળું, દિવસે તો ગમતું નહીં વાળું.
તમે શું વારો પોણી.
ચમનજીએ મને હવારે વાત કરી હતી કે જીતુભા રાતે પાવડો લેવા આયા નતા ઉભા રહ્યા.
એ પાવડો જ મોલ આવ્યો તો ને બીજા દા હવારે.
જોવાય નહીં રહ્યો. હું ફેંક આઈડો મારો. તમે ઘરમાં બહાર નહીં નીકળતા, બહેરોની ગુલામી કરતા છો, રાતે આયા હોય જોવા પાવડો લે.
દારૂ તો ના કરે, રાતે અમે ને કરીએ.
એ તો અમે માણસો જોયેલા છે ઘરમાં છેલ્લા ખંડમાં વાહણ ધોતા આ રીતના.
તમારે જેવા તો નહીં ને, લુગડો ધોવાનો, કચરો વારવાનો, વાહન કરવાનો, પોતું મારવાનું ને.
તે વાહણ તો કહો જ છો કે હવે હું નવાઈ કરો છો?
જોવાય નહીં, ક્યાં ને ગયો
સાચું બોલો, થોડું સાચું બોલો.
તાણ.
ચમનજીએ ધોવું છે, એમાં હું નવાઈ છે?
ધોવું તો પડે કે યાર.
એ તમારા બેહવા માટે હે વાત, વાહણ, કચરો, લુગડો બધું.
અમે ઘેર.
પણ એમાં કેવું છે ખબર છે? ભલે અમે બહેરોથી બીવાતા, પણ રાતે અમે પોણી વાર નાખે તો કોઈ ભૂતો ચુડેલથી નહીં બીવાતા.
હા, જોઈ લીધા.
અમારે ઘેર અમે રાતે ચુડેલ ભેગી થાય તો અમે મોઢા પર કહી દઈએ કે તું હું મોટી ચુડેલ છે, અમારે ઘેર તાથી મોટી પેલી એ છે.
પેલા પેલા રોડ ઉપર લસકામ પોણી વાળી તો ઊભી પૂંછડી દોડી નાખ્યા હતા, હેર્યા જ ને તમે.
એ ખાતું ખોલ્યું અને તો
અને આ ચમનજી આ ત્યાં નતો પેલી ઝારવાઈ ઈ દોડ્યા હતા ઊભી પૂંછડી, પાવડો તો ધોતી લેવાય નતા રહ્યા, ધોતી બીજા તારા હવારે અમે લાયા હતા.
ઓહો, સોલો છે યાર, તમે બેઠા બેઠા વાત સાચી છે ચમનજી યાર?
પૂછી જો, પૂછી જો.
એ તો મેં ચડો પહેરેલો હતો. એ તો રાતે હું ઉનાળા ઊંઘ્યો
હા.
જોઈ લીધું,
હતો ને ખેતરમાં, પેલું હો રાખવા ગયો હતો બાજરીની, તે ઊંઘ્યો હતો ને એટલે પછી કોકને
હા, હોવા.
જોઈ લીધું,
કોઈ ખખડાય તો હું નાઠો પછી
ના હોય.
એમાં.
આ જોઈ લીધું ને ખાલી. હું કહેવા ના કેવા બેહું ને તો વાત જ ના પટા કે
એ કે આમ તો જો આપણે કેવા જઈએ ને તો આપણે તણે કાગળના વાઘ જ છીએ.
આમાં બીક તો બધાને લાગે.
ગમે ત્યારે ફાટી જાય.
બીક તો લાગે જ યાર, એમાં કોઈ નવી વાત નહીં.
તાણે
8 મિનિટ વાર
ગમે જેવું પેલું એ કરીએ ને આપણે હાલ.
8 મિનિટ બાકી હોય તો તાપ તો લેતા હો. તો તાપે
તમે હળગાવો, મારો ચો ઘરે છે, મારો ચો જરૂર, હું તો હમણાં હાલ જતો રહ્યો.
તો બહુ કા બેઠા હતા ને હાલ જ હેડો કે પણ.
આ તો તમારા જોડે વાત કરું, તમારે હમણાં ઘણા દાડે મળ્યા નહીં બે જણા.
હવે શીખર
હા, પણ મારી શું કોમ હે?
હા,
આવું કોમ કરવું હશે બાજુમાં રહીને વળી.
તાણ
એ તો આ ઓલવી નાસી બાણ તો લાંબો ચોઈ વળી, હું કોમ ના વળી યાર. તુજે મફત પોવું પેલી એ કઈ ના પોળું વળી.
એ તો એ લેતા આવો કે.
અરે હરગાવ કે
એ મારા લાંબા મને ના આ જોજે આ.
હરગાવ, ખબર નહીં પડતી.
માર બેહું જ નહીં તમારા નહીં.
એટલે હરગાવ કે લે
આગળ જો હું વળી કલાક ના પેલી એ કરી ચપ્પા દેતા નહીં વળી, આ હું વળી
ઓય બે, ઓય બે, ઓય બે.
મને 7 મિનિટ વાર બે દે.
તાણ વળી. મંજી અરે કઈ ના જપતા નહીં, મને બહુ રી આવી છે હું ઉપર.
હા. એવું.
તે બરાબર ના હું કર્યું છે, પેલા હું આગળ ભૂતોની વાતો કરીએ, પછી ના હોય તો ચીરી ચીરી ઓઠા ઓઠા ક્ષેત્રમાં જઈએ અને પછી બીવડાઈએ એકણ જઈને.
હા. હમ. હા, તો કશો વાંધો નહીં.
હા તે એમ કરો તાણ. હો
હા રડો, હા રડો.
ચમનજી, અરે જે જગ્યાએ ક્ષેત્રમાં જોઈ છે ને પોણી પણ હજી એવું ખબર નહીં એ જગ્યાનું.
હા,
તમે
અમે બાજુમાં પેલો ખરાબ બરાબર કેવું છે ખેતરના બાજુમાં,
હા,
શું છે?
એ ખરાબામાં કેટલું રસ ખબર તમારે?
શું રે?
સૂર્ય રસ કેટલું એ રસ તો ત્રણ ચાર વસ્તુ રસ.
ચુએ રહેશે, ડાયન રહેશે, ભૂત્યાન રહેશે, પછી નેનો છોકરો એ રહે છે.
અમે રોજ રાતે ચા પીએ બે, રોજ રાતે ચા.
યા ભેગો એ એટલે કોણ હીરા ચા ને ખોટ ને બધા એવા ઘેરથી લઈને આવે?
તાણ મારા ભાઈ બને એ તો બધાય લાવ રોજ.
ઓવા હશી ના તમારા ભાઈબાન
તાણ બીવવ તો હું એ શું કોને કહું, અને ઓણ આગળ નમતી આલે જેવી નહીં.
લેવડો કે જવાન નહીં, જો કે જાનકની વાટ જોઈ રહ્યા છો.
5 મિનિટ વાર છે.
હવે ઘડિયાળ છે ને 5 મિનિટ છે, 7 મિનિટ વાર છે, બેઠા બેઠા ભાઈ ગપ્પા મારો તો બીક લાગતી હોય. એમ કહી દો કે સોનામાં ઘેર જઈને હુઈ જાઓ ગોદડો ઓઢીને.
જીતુબા બીવે? કદી ના બીવાય,
બધાય બી હોય ટાઈમ આવે એટલે
ના બીવાય લે.
રાતે ક્ષેત્રમાં જશે એટલે ખબર પડશે.
તમે જોઈ લો, પણ પાણી વારવાનું જ છે આપડે. હમણાં 5 મિનિટ વાર છે એટલે હવે જઈએ.
અમે જીતુબાદ નહીં કોઈ મોટી ટોપ, તે કોઈ બીવાતો નહીં.
શીખર રાતે પોણી વાળા તો તાણે ખબર છે પાવડો લેવા ઉભા રહેશે કે નહીં ઉભા રહે, પછી એવાની વાત છે.
હા જોઈએ છે કાન તાણ
હા
તમારે આવું હોય તો હેડો.
ના, આમાં તો નહીં આવો.
અમારે નહીં આવું ત્યાં જો.
તમે બે બે બૈરોના ગુલામ હું આવો રાતે.
હા એટલે અમે બહેરો ગુલામ હોય છે.
વાત સાચી, અમે ગુલામ છીએ, અમે પણ છેલ્લા ખંડમાં વાણ તો નહીં કરતા
તાણ
有人。
ગમે તે પણ.
હેડો એકવાર જોઈએ, મારા અંગાત તો આવો આજ.
ના, મારે તો નહીં આવો.
ના અમારે તો એવું બાવતું નહીં પેલું.
તમે બહાદુર છો ને યાર, અમને તો બીક લાગે યાર ભૂતોથી ગમે તે.
હું તો બહુ મોટો બહાદુર હું.
તાણ
જીતુબા રાતના રાજા.
ઓવ રોણી જેવા.
આ તો રાતના રાજા. ભૂતના જોડે તો રોજ બેહવાનું હોય, ચા પાણી હોય, એમાં નાસ્તો હોય.
બસ તાણ યાર, અમારે એવું જરૂર છે કે એ ભૂત ને બધા હતા, ચા પાણી નાસ્તો કરીને બે હાઈ રાખજો
હા
તમે એવું બીવડાવો તાર, હું બીવાવ કહું તો એવા તો રોજ મળે મને.
બાજુ. હું હા એટલે તો વાત છે, તમારે જઈને બેસજો કે પોણી વાળે જજો, કરવું છે તાન તમારે ખોટું.
તાણ ના
અને ભૂતને ઘેર ભૂતે પોણે વાળી હાલ છે.
હા,
ના, આ તો તમારે આપવું હોય તો મારે.
ના ના અમારે નહીં આપવું, તમે જો ત્યાં.
આમાં તો બીક લાગે યાર.
તમે હું ઘરમાં બહાર નીકળો બીવો ને.
અમે તો આ જઈને અમે સીધું ડાયરેક્ટ ગોદામ હોઈ જવાનું શાંતિ મોચામાં, એ છે હવાઈ જ ઊભું થવાનું.
હવ
હું જઉં તાર
આવ જો
હવ જો દેતા જો. હા ના,
બેહું ના?
ના જો ટાઈમ થયો જો.
મફતની મારે દેતવા ઓલવી નાખી જોડો.
ના, હજુ તો 4 મિનિટ બાકી એટલે કોઈ બેહું થોડી વાર.
પણ હજી જતા થશે કે 4 મિનિટ ભાઈ?
હવે
ના ના, આપડે તો મોટા પગ.
ના, મોટા ભાગ હોય ગમે તેમાં હેડો તો હવે સારું રે.
હાઈડ આવડી છે કોઈ મોટા પક્ષ.
શીખર
હાજી સમનજી, હું જઉં તાન.
હા
હા તે જોકી તે કને જલી રાખ્યા છે તમને.
પેલું કોથળું કોથળું પીને હુઈ જજો પા.
હવે તો અમે હવારે પીશું, અત્યારે તો અમારે કોઈ પીવાની જરૂર નહીં.
રાતના રાજા નીકળ્યા.
હા નીકળો.
જવા દો, રાતી જો ગદ્ય પાવડો લેવા ઉભા રહે તો કેજો મને.
કશો તો આપણે ચે ચે જઈએ પછી.
હવ.
હો.
જઈએ, જવાનું જ છે.
હા સારું.
આજ રાતે એવા બીવરા છે તે કદી રાતે ખેતરમાં પગ ના મેલે એવા કરી મેલવા છે.
હા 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 સારું.
લેવડો, શું કરશું?
હાલ જાઉં.
હાલ જ જવું પડશે તાન.
હા તો ચે ચેરી જઈએ હતા.
હવ, લેવડો.
હા લે.
હેડેલા હેડેલા તો લાગે છે હો.
ઓય હેડે જ છે.
હેડો, ઓઠા ઓઠા જતા રહીએ ચીરી ચીરી.
હા હા.
અંધારું જબ્બર. હું ખખડ્યું? કોણ છે? કોણ છે લે? અંધારું જબ્બર છે, બીક લાગે છે, આજુબાજુ કઈ દેખાતું નહીં. તો આ વચ્ચે વચ્ચે પાણી છે, બધું ઢોળ્યું છે ને.
તો બીવાણો છે, માણસ દેખાઈ આલે છે એને ગમે તે કઈ આ બીવરાઈ કાઢવાનો જ છે.
હા, આજ તો જબરજસ્ત બીવરાઈ.
ખેતરમાં પાણી નહીં વાળવા દેવાનું એવું કરવાનું છે.
હા હા.
હેડો.
હો, પાણી ઇનામ જતું બધું.
હવ હવ.
કોણ છે ને? અત્યારથી જ કોક ખખડે છે, મને તો દોરવા દે.
જબ્બર બીવાણો છે, જબ્બર બીવાણો છે. હા, મને તો બહુ મજા આવી છે.
જબ્બર પીવાનો છે. લે હાડો, જબ્બર પીવાનો હાડો.
જો જશે જશે ચોકણે રહ્યો.
કાલનું બાકી રહી ગયું તું, અધૂરું છે, હવે આજ પટી જાય તો સારું. આ કોણ હેદરામ પટાઈ ગયો છે? હળગાવા હું મેલીને ગયો હું, જેને હળગાવ્યું. પાણી તો આવી ગયું છે પેલા પાળી આમ. ઓહો, હું તો ત્રણ પાડ્યા જ બાકી. તો ગાય ઘા પટાઈને ઘેર જતો રહ્યો. એટલે ભૂતની વીક તો આલી છે, પણ હું તો શું બીવાઉં? હવે બીવા હું પણ કોઈને કહેવાય તો ના. જવા દે. પાણી આવી છે, કોઈ શક નહીં. ભૂત ભૂત હોય તો લોચા વાગી જશે. બપી એ ખરા ટાઈમે આવડું સંગાત રે, બીક ના લાગે. એ સર કોઈ નહીં. આ બાજુ સર હુડે કોણ છે?
હા ચમનજી, ચમનજી દેખાય પેલા જીતુભાઈ જો.
હા વાહ, હા એ તો ખરા.
હા અરે જો પોણી વાળ છે, વાળવા દો.
હા લે આપણે ત્યાં એંડો ફંતાઈ જડો.
ભીંડામ તો હંતાડવાના છે, પણ ગમે તે કરીને આજ આટલા ઉભા ના રહે એવું કરવાનું છે.
હા એવું કરીએ આજે.
પછી કાલ સવારે ભેગા થાય એટલે પાછું પૂછ્યું આપડે શું થયું તું રાતે.
હા હા હા
સવારે તો બોલે જેવાય નહીં રહે. બાપા અરે એરંડો હંતાઈ દો.
ઓય ઓય તારો ઓય તારો.
હા હા જો દેખવાના રીતના.
હા
હા બરોબર છે, આટલા હંતાઈ હો.
ખબર પડે છે, પણ ઘઉં એ વાવવા જરૂરી છે. તાપી તો લેવા દે. આજ ગમે તે થાય ઘઉં તો ઉગાડી જ દેવા છે. એરંડા મોટા થઈ ગયા છે, છોકરો પહેનાવા આવી ગયો છે હવે. એટલે એરંડા મોટા થાય એટલે વેચી જ મારવા હે. ઘઉં એ ઘાટ આવે તો વેચી જ મારવા. એક બે કોથળા રાખ્યો તો પોળો દી ખવા હ. બીક તો લાગે છે. હમણાં આ કોક મળ્યું તું, પેલી વારી કોક હતું, પણ એ તો જે હોય જવા દે. બીક લાગે છે, કોઈ કીધા જેવું છે નહીં. ગામમાં આબરૂ જાય એવી હે. જીતુભાઈ મોટું નામ છે. કોણ છે? કોણ છે લ્યો? કોઈ નહીં. જીતુભા ના બી હોય બહાદુર. કોણ છે? કોણ છે? કોઈ નહીં. આ તો અવાજ આવે જાય રાત હતી, બીવા બીવા ના હોય. બીક તો લાગે હે ને કોને કહું, પણ કાઠું થઈને ઘઉં તો વાઈ જ દેવા પડશે. બે પારીઓ બાકી છે, હવે પટાઈ જ દઉં. કોણ છે લે? બત્તી મારવા દેજે. કોઈ નહીં. આ તો મારા ભાઈબંધ લાગે છે. છોકરાએ બત્તી ચેવી લાવી આલી હે, દેખાતું નહીં. આ હું છે બે બાજુ?
હવે બંધ થઈ. પારીઓ ભરવાની હોય નહીં ભરવાની? અને આવાજ નો આવે છે આટલું બધું? બીક તો લાગે છે. શું કરું હવે? ઘેર જતો રહું? ઘેર જતો રહ્યો તો પારીઓ અધૂરો રહી જશે, પાછું કાલ આવવું પડશે. કાઠું થઈ જ જવા દે આજ તો. તાપી લઉં થોડું. પેલા ચમનજી નાથોજી સાચું કહેતા હતા, કોક તો રહે આટલામાં. પેલું કોક તો છે, કોક છે. સોરી, ખાવાનું છે પાસે. કાઠું થઈ જ જવું છે આજ તો. પાણી વાળી જ દેવું. હું કરું? કોણ ચાલે? બીવરો મન તો કોક છે, પણ કાઠું જ છે આ તો.
બીડી આલો કે બીડી?
આ વળી કોણ બોલી? બીડી આલો. જન તો નહીં આવ્યો? જે હોય આજ તો નહીં બીવાવાનું.
બીડી નહીં આલે તો જીવ તો નહીં જવા દઉં.
ઘેર જવા દેજે. ના, નહીં જવું પાહું, કાલે પાહું આવવું પડશે, અધૂરું રહી જશે. બે જ જવા દે કાઠું થઈને. ઇયરફોન લાવીને કોનમાં ભરાઈ દો હતા. હવે ડોહા થયા હું ઇયરફોન ભરાવા તારા તો હવે વભરાય તો શું? એરંડા મારા જ છે. આ રોને મારી અને ખરાબ હોય હવે કોક વાવી દેવા એક વાર, પછી જમીન વેચી જ મારવી છે. અમે ડોહા છે.
જીતુભાઈ,
કોણ છે?
મને ના ઓળશો યાર?
કોણ?
આપણે ભાઈબંધ ચા પીતા ભેગા રોજ. ચમનજી, જીતુ જ્યાં આવા ઘેર ઉભા ઓટો મારવા નહીં ઉભા રહે, રાતે ઘરની બહાર નહીં નીકળે.
હા, આમ તો મોટી મોટી ફાડતા હતા ને.
તાણ જીતુજી તો સમજી રહ્યા છો, ઘેર જઈને દા ગોદડો લઈને ઉભા નહીં થાય.
હું તો આવતા હજી હેતરમાં નહીં આવું હું તો.
ના આવે, કદી નહીં આવે, મને ખબર ને.
અને આમ તો મોટી મોટી ફાતા હતા.
ઓમ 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 કરું, પણ ઓમ ઓમ મૂછો મળ્યો. અલે આ મૂછો હું મળતા છે, રાતે ખબર પડે, એકલા ને એકલો તાણા ખબર પડે.
આ પાવડો લેવા રહ્યા નહીં ને.
પાવડો પડી તો ઓહો બધું ના મેલી નાહી ગયા છે.
તાન હવારે ઘાટા ખેતરમાં નહીં આવ.
નહીં આવું, મને એવું લાગી જ રહ્યું છે. ના આઠ્યા છે, પાછા લમણો વાળા નહીં રહ્યા ને.
હા, હેડો આપે હેડું છે.
લે હેડો તાણ. હો હેડો.
હા, હેડો થાય હેડે આપે.
શું કરું છે તાણ હવે, ઘેર શાંતિ થઈ હું જઈએ.
હા, હેડો.
આ મારું GJ2 હા.